સિવાય રાજ્યમાં હજુ અડતાલીસ કલાક ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રમાં હજુ ભારે વરસાદની અંબાલાલ પટેલની આગાહી પશ્ચિમ ગુજરાતમાં ધોધમાર વરસાદ અંબાલાલ પટેલના મતે અમદાવાદ ગાંધીનગરમાં પણ વરસાદ વરસી શકે છે મુંબઈથી સુરત સુધી ભારે પવન ફૂંકાશે બંગાળના ઉપસાગરમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે ગણેશ ચતુર્થીએ ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે પશ્ચિમ ઘાટમાં પવનોની સ્થિતિ વધારે રહેશે દરિયાખેડુએ સાવધ રહેવાની જરૂર રહેશે છે કે મુંબઈથી લઈને સુરત સુધીના ભાગોમાં ભારે પવન ફૂંકાશે અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે હજુ પણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ વરસાદ હવે વધુ પડતો આવે તો કોઈ ભાગમાં તબાહી સુધાર પણ બની શકે પરંતુ લગભગ સૌરાષ્ટ્રના સઘળા ભાગોમાં અને ભિન ભિન ભાગોમાં વરસાદ ચાટકી શકે તેમ છે આ ઉપરાંત હજુ મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ ઓછો છે અને તડકો પડી રહ્યો છે ત્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં એક વોટેસ બંગાળસાગરમાં બની રહ્યું છે બંગાળસાગરની સિસ્ટમના લીધે મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવવાની શક્યતા રહેશે અને આજ સાંજ સુધીમાં થોડો ઘણો વરસાદ મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં પણ આવવાની શક્યતા છે પણ ઉલ્લેખનીય છે કે તારીખ ત્રીસમી ઓગસ્ટ સુધીમાં અને ખાસ કરીને સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં રાજ્યના ભાગોમાં ઘણા ભાગોમાં ભારે વરસાદી ઝાપટાં પડવાની શક્યતા રહેશે છે ઘણા ભાગોમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે છે ઘણા ભાગોમાં હજુ પણ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત પૂર્વ ગુજરાત મહેસાણા બનાસકાંઠા સમી હારીજ ઉત્તર સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્રના અન્ય ભાગો દક્ષિણ સૌરાષ્ટ્ર પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ પણ ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના ઘણા ભાગોમાં સપ્ટેમ્બરની શરૂઆત સુધીમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ કે ભારે વરસાદી ઝાપડા પડવાની શક્યતા રહેશે જી